રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર તંત્ર હવે જાગ્યું છે. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળું મારવાની જેમ હવે અત્યાર સુધી ગેરકાયદે બાંધકામો તેમજ ફાયર એનઓસી નહીં હોવા છતાં ચાલતી સંસ્થાઓ કે જેમને તંત્ર સાચવતું હતું તેમની સામે કાર્યવાહી કરવા માટે તૈયાર થયું છે. જિલ્લા કલેક્ટરે પણ તાકીદની બેઠક બોલાવીને કોર્પોરેશન હદ વિસ્તાર સિવાયના જિલ્લામાં ઉદ્યોગ સહિત તમામ સંસ્થાઓમાં ચેકિંગ કરવાની સૂચના આપતા સમગ્ર તંત્ર કામે લાગ્યું છે. રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડની દુર્ઘટના અને સરદાર ભવનના ખાંચામાં પાર્કિંગ મુદ્દે થયેલી હત્યા બાદ પાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે. ફાયર બ્રિગેડના એનઓસી અને પાર્કિંગ મુદ્દે ચકાસણી હાથ ધરવામાં આવી હતી. સરદાર ભવનના ખાંચામાં અનેક કોમર્શિયલ બિલ્ડિંગો આવેલી છે અને મોટાભાગની કોમર્શિયલ બિલ્ડિંગોના વ્યાપારીઓ પાસે ફાયર એનઓસી નહીં હોવાથી ફાયર બ્રિગેડ તંત્ર દ્વારા અનેક દુકાનોને સીલ મારવામાં આવ્યા હતા અને ત્યારબાદ વ્યાપારીઓએ ગેરકાયદેસર દાદર અને ઓટલાઓના દબાણો કર્યા હતા, તે કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા.
આજે હોનારતને અવસર બનાવ્યો છે ત્યારે ખાસ કહીશ કે વહીવટી તંત્ર રાજકીય લોકોના ઇશારે દબાયેલું છે. રાજકીય લોકો કઠપુતલી બનાવીને આજે વહીવટી અધિકારીઓને નચાઈ રહ્યા છે. શા માટે એક રિજેક્ટ પીસને ચલાવવામાં આવે? એનું કારણ એક જ છે કે સત્તા પર બેઠેલા કેટલાક લોકો, રાજકીય લોકો આમાં કટકી કૌભાંડ ચલાવી રહેલા છે. ભ્રષ્ટાચારનો ઉત્તમ દાખલો છે આ. રાજકોટનો બનાવ બન્યો હોય ને વડોદરાની અંદર તમામ જગ્યાએ તમે તપાસ કરો, ફાયરના સર્ટિફિકેટો શોધવા જાઓ, આજે પેપરમાં નામોની યાદીઓ મૂકો અને પછી બંધ બારણેના વહીવટ કરી લેવાના. આ એક ધંધો બની ગયેલો છે. મારા મત પ્રમાણે કોઈ વ્યક્તિગત બજારની કાં તો કોઈકને સીલ માર્યું ને કોને ના માર્યું એ બાબતે મારે કંઈ કહેવું નથી, પરંતુ ખાસ કરીને કહીશ કે મને એ જ સમજાતું નથી કે મોટા મોટા પહાડો તરી જાય છે અને નાની નાની કાંકરીઓ ડૂબી જાય છે. અત્યારે જ્યારે રાજકોટનો જે બનાવ બન્યો છે અને રાજકોટના બનાવને લઈને જ્યારે આ તંત્રએ જ્યારે અવસર જે બનાવ્યો છે, આજે હોનારતને અવસર બનાવ્યો છે, ત્યારે ખાસ કહીશ કે વહીવટી તંત્ર રાજકીય લોકોના ઇશારે દબાયેલું છે. રાજકીય લોકો કઠપુતલી બનાવીને આજે વહીવટી અધિકારીઓને નચાઈ રહ્યા છે. આજે એ ચોક્કસથી કહીશ, હું તમારા માધ્યમથી, મીડિયાના માધ્યમથી હું કહીશ કે જ્યારે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ જે હોય એને શા માટે ચાર્જમાં રાખવામાં આવે?
શા માટે એક રિજેક્ટ પીસને ચલાવવામાં આવે? એનું કારણ એક જ છે કે સત્તા પર બેઠેલા કેટલાક લોકો, રાજકીય લોકો આમાં કટકી કૌભાંડ ચલાવી રહેલા છે. રાજકોટમાં જ્યારે બનાવ બન્યો ત્યાંના ટાઉન પ્લાનર વિભાગના જ અધિકારીઓનો જ્યારે ષડયંત્રની તપાસ કરવામાં આવી, એમની સંપત્તિઓ વિશેની તપાસ કરવામાં આવી. આજે વિજિલન્સ વિભાગ દરેક ક્ષેત્રે કામ કરતું હોય ત્યારે આજે આ કોર્પોરેશનનું વિજિલન્સ વિભાગ ક્યાં છે? રાજકોટનું વિજિલન્સ વિભાગ ક્યાં હતું? એ ઉપર વાત કરીને જ્યારે એસીબીએ કે જ્યારે જે બી તપાસ કરે, જ્યારે સીઆઈડી ક્રાઇમે તપાસ કરી હોય કે પોલીસ વિભાગે તપાસ કરી હોય, તો શા માટે બનાવ બન્યા પછી જ તપાસ કરવી? કેમ અત્યારે ચાલુ વહીવટી તંત્રના અધિકારીઓની ઉપર તપાસ કરવામાં કેમ નથી આવતી? કમિશનર પાસે તમે જઈને જોશો તો મારા મત પ્રમાણે, મારી જાણકારી આશરે અંદાજે આંકડો આપું છું, અઢીસોથી ત્રણસો ફાઇલો દબાણ માટેની પડેલી છે કમિશનરના ટેબલ ઉપર. શા માટે એની પર દરમિયાનગીરી કરવામાં નથી આવતી? શા માટે નાના નાના વેપારીઓને આ રીતે સીલ કરવામાં આવે? શા માટે એને કરવામાં? અને કોના ઇશારાથી તમે પરવાનગીઓ આપી રહ્યા છે? ભ્રષ્ટાચારનો ઉત્તમ દાખલો છે આ. રાજકોટનો બનાવ બન્યો હોય ને વડોદરાની અંદર તમામ જગ્યાએ તમે તપાસ કરો, ફાયરના સર્ટિફિકેટો શોધવા જાઓ, આજે પેપરમાં નામોની યાદીઓ મૂકો અને પછી બંધ બારણેના વહીવટ કરી લેવાના. આ એક ધંધો બની ગયેલો છે ભ્રષ્ટાચારીઓને. હું પોલીસ કમિશનર સાહેબને પણ આપના માધ્યમથી કહીશ કે સાહેબ, તમારે આ અધિકારીઓની સંપત્તિ વિશે બનાવ બનતા પહેલાં તપાસ કરવી જોઈએ. કોર્પોરેશનના વિજિલન્સ વિભાગના કોણ અધિકારી છે એમને પણ કહીશ કે તમારી પાસે કેટલી પેન્ડિંગ અધિકારીઓ. અગાઉ એક પત્રિકા ફરતી થઈ જેમાં ભ્રષ્ટાચાર થવાની વાત હતી, એ વાતને ફરી દોહરાઈશ. એ બાબતે મેં પોતે માંગણી કરેલી છે, ત્યારે પોલીસ તંત્રએ એ જ વસ્તુને વિજિલન્સ વિભાગમાં મોકલેલી છે. એની આ દિવસ સુધી વિજિલન્સ વિભાગમાંથી કોઈ મારી પાસે જવાબ આવેલ નથી. ખાસ કરીને કહીશ તો ફરી એકવાર આ દબાણ એ એક કઠપુતલી બનીને કરી રહેલા છે. આ દબાણ તોડવાની જે પ્રવૃત્તિઓ છે એ એક દેખાડો છે, પ્રજાને ગુમરાહ કરવાની બાબત છે. ખાસ કરીને જોઈશું તો પ્રજાએ પણ સમજવાની જરૂર છે. નાના નાના વેપારીઓને તમે આજે થોડા દબાણો તમને આજે દેખાયા, આજે તમને દેખાયું ત્યાં બનાવ બન્યો સરદાર ભવનમાં, માથાકૂટ થઈ અને કોઈ પરિવારજનનું ત્યાં જે કંઈ બનાવ બન્યો એની માટે હું દુઃખદ લાગણી અનુભવું છું. પણ તમે આજે એને વિષય બનાવીને જે નાચ નચાઈ રહ્યા છે એ પણ કોઈકના કહેવાથી જ છે, એ ચોક્કસથી કહીશ. અને તમારે જ્યારે આ દરમિયાનગીરી કરવી હોય તો આજે વડોદરાની અંદર પણ બોટકાંડ બન્યો, વિનોદ રાવનું નામ આવ્યું, બરાબર છે. એની સાથેના કેટલા અધિકારીઓ છે, એના એના વિભી વિજિલન્સ વિભાગે કેટલા લોકોને શોકોઝ નોટિસ આપી? કોઈ કાયદાકીય રીતે સંવિધાનિક હકથી જે લોકો અધિકારી તરીકે બેઠેલા છે એ કાયદાકીય કોઈ પણ જાતની તપાસ કરતા નથી, પરંતુ કેટલાક રાજકીય મળતીઓના ઇશારા પર આ અધિકારીઓ દરમિયાનગીરી કરતા રહેલા છે. આ બાબતે તંત્રએ અને જવાબદારના જે અધિકારીઓ હોય, દાખલા તરીકે પોલીસ કમિશનરશ્રી હોય કે ઉપરના લેવલના કે સીઆઈડી ક્રાઇમ હોય, એમણે શા માટે બનાવની રાહ જોવી જોઈએ? બનાવ બનતા પહેલાં પણ વડોદરાના આ વહીવટી તંત્ર પર બેઠેલા એવા કેટલાક લોકો જે ટાઉન પ્લાનિંગમાં આજે પણ ચાર્જમાં કામ કરી રહ્યા છે, એમની પર કોઈ દરમિયાનગીરી થતી નથી. પાછળથી રાજકીય ત્યાં આગેવાનો છે એમને છાવરી રહ્યા છે અને પ્રજા એની ભોગ બની રહી છે. આજે ફરી એકવાર કહીશ કે દબાણ જ તમારે તોડવા હોય તો અઢીસો ત્રણસો ફાઇલો કમિશનર સાહેબના ટેબલ પર પડી છે, એની દરમિયાનગીરી કરો, એ દબાણો દૂર કરો. શા માટે નાના મોટા આ વેપારીઓને તમે હેરાન કરો? એ કોઈ પણ વિસ્તાર હોય એનું તમારે દબાણ દૂર કરવું હોય તો ત્યારે અત્યારે તમે જે હથો બનાવીને ચલાવી રહ્યા છો એની પહેલાં તમારી પાસે જે પેન્ડિંગમાં પડ્યા છે એની પર દબાણો દૂર કરો. વેપારીઓને તમે આજે સીલ મારી દીધા, મોટા કોમ્પ્લેક્સમાં ગયા, ફાયરની તમે આજે તપાસ કરી. આજે જે બનાવ બન્યો છે ત્યાંથી હજારો લીટર પેટ્રોલનો જથ્થો એ કોનો હતો? આજે આ બધું ષડયંત્ર જે ચલાવી રહ્યા છે એ અંદરનો ભ્રષ્ટાચારનો દાખલો છે. અને આવો જ્યારે એમનો પાપનો ઘડો ફૂટાય ત્યારે નાના નાના લોકોને શિકાર બની રહેલા છે. પ્રજાએ પણ આ બાબતમાં જાણવાની જરૂર છે.
વડોદરા શહેરની અંદર જ્યારથી કોર્પોરેશનની અંદર કેટલાક દલાલો વચેટિયાઓના કારણે મોટા મોટા કોમર્શિયલ બિલ્ડિંગો બની ગયા. મોટા મોટા કોમર્શિયલ બિલ્ડિંગોની અંદર ફાયર એનઓસી તો નહીં, પરંતુ બીઓની પરમિશન નથી મળતી, રજા ચિઠ્ઠી નથી મળતી, છતાં પણ કંઈક ને કંઈક વડોદરા શહેરના જે દલાલ અધિકારીઓ હોય છે આ લોકો એ કટકી ખાઈ અને તેઓને પરમિશન નથી મળતી છતાં પણ બાંધકામ કરી દેતા હોય છે. આજે તમે જો કે નાની નાની માછલીઓને પકડવામાં આવે છે, મોટા મોટા મગરોને છવરવામાં આવે છે. એટલે કહેવાનો મતલબ કે વડોદરા શહેરની અંદર એક નથી, અનેક જગ્યા ઉપર તમે જોશો કે દરેક વોર્ડની અંદર દબાણોના રાફડા ફાટી નીકળ્યા છે. તેનું મુખ્ય કારણ એક જ છે કે આ વચેટિયા અને દલાલો એમની પોતાની કટકી ખાઈ અને જે કહેવાય છે કે અધિકારીઓ પાસેથી ફાઇલ મંજૂરી કરાવી લાવે છે અને અધિકારીઓ પણ થોડા રૂપિયાની અંદર માની જતા હોય છે. અને અધિકારીઓ જ્યારે જ્યારે કંઈક કામગીરી હોય છે ત્યારે નેતાઓની દલાલી કરવા જ પહોંચી જાય છે. એટલે ખાસ કરીને આજે તમે જુઓ કે નાની નાની માછલીઓને પકડવા માટે જે નાના નાના ઓટલાઓ તોડવામાં આવે છે, પરંતુ એવી તો કેટલાક અંદર ફાઇલો પડી છે, દબાણ શાખાની અંદર હોય કે ટીડીઓ ડિપાર્ટમેન્ટની અંદર હોય કે ભાઈ આ દબાણ તોડો, આ દબાણ તોડો, આજ દિન સુધી એક પણ દબાણ તૂટ્યું નથી. સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમે તો આરટીઆઈ અધિનિયમ બે હજાર પાંચ મુજબ કેટલીક માહિતીઓ પણ માંગેલી છે. માહિતીઓ પ્રમાણે અમે બતાવી રહ્યા છે કે ભાઈ આજ આ બિલ્ડિંગની અંદર ગેરકાયદેસર દબાણ છે, આ જગ્યા ઉપર ગેરકાયદેસર શેડ છે, છતાં પણ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ હોય, મેયર સાહેબ હોય, ચેરમેન સાહેબ હોય, અરજીને ડસ્ટબિનમાં નાખી દે છે. એટલે સાહેબ તમે વિચાર કરો, આ વડોદરા શહેરનું ન્યાયતંત્ર, ન્યાયપાલિકા ક્યાં છે? બીજી બાબત એ છે કે બે વર્ષ પહેલાંની વાત છે કે મેં અવારનવાર વડોદરા શહેરમાં આવેલ કારેલીબાગ રાત્રિ બજારની અંદર ફાયર એનઓસી નથી, ત્યારે મેં રજૂઆત કરી, ત્રણથી ચાર વાર રજૂઆત કરી. ત્યાર પછીથી જ્યારે ઘોડા છૂટી ગયા ત્યારબાદ તબેલાને તાળા મારવા ગયા. એટલે જ્યારે હરણી બોટકાંડની દુર્ઘટના ઘટી ત્યારે તંત્ર સફાળું જાગ્યું અને ફાયર એનઓસી માટે રાત્રિ બજારને સીલ મારવામાં આવ્યું. એટલે તમે વિચાર કરો કે આજે રાજકોટની જે ઘટના ઘટી છે ત્યારબાદ વડોદરા કોર્પોરેશનના અધિક ફાયર અધિકારીઓ, ફાયર ચીફ અધિકારી ઓફિસર, સાથે સાથે વડોદરા શહેરના ટીડીઓ તેમજ તમામ લોકો આજે અલગ અલગ વિસ્તારોમાં રોજે રોજ ચેકિંગ કરી રહ્યા છે. પરંતુ ખાસ કરીને અમારી માંગણી, અમારી લાગણી એક જ છે કે આટલા વર્ષ સુધી તમે અંધારામાં હતા, આટલા વર્ષ સુધી તમે સૂઈ રહ્યા હતા, આટલા વર્ષથી કેટલાક મેયરો બદલાઈ ગયા, કેટલાક ચેરમેન બદલાઈ ગયા, છતાં પણ આજ દિન સુધીમાં વડોદરા શહેરનો વિકાસ થયો નથી, ઓનલી વિનાશ થયો છે. એનું મુખ્ય કારણ એક જ છે કે ટકાવારી, સાથે સાથે આ લોકોની જે થોડી લાલચગીરી, એના કારણે આજે વડોદરા શહેરનો વિકાસ થતો નથી. વડોદરા શહેરની અંદર રોજે રોજ સાંકડા રસ્તા થઈ જાય છે, એટલે રસ્તામાં પણ ટ્રાફિકને પુષ્કળ પ્રમાણમાં હાલાકી લોકોને પડતી હોય છે. એટલે ખાસ કરીને જ્યારે જો આ બીડું તમે હાથમાં ઝડપ્યું હોય તો હવે પૂર્ણ કરજો તેવી એક આશાની એક અપેક્ષા રાખું છું.
વડોદરા સહિત રાજ્યભરમાં પાર્કિંગની સમસ્યા માથાના દુખાવા સમાન ઉભરી રહી છે. પાર્કિંગ બાબતે માથાકૂટ કોઈ નવી વાત નથી. વડોદરાના સરદાર ભવનના ખાંચા જેવી દબાણની સ્થિતિ અન્યત્ર પણ છે, પરંતુ પાલિકા તંત્ર દ્વારા માત્ર સરદાર ભવનના ખાંચામાં જ કાર્યવાહી કરીને સંતોષ માનવામાં આવ્યો હોય તેમ લાગી રહ્યું છે. વાત કરીએ વડોદરાના નવા બજાર અને મંગળ બજારમાં હજારોની સંખ્યામાં રોજબરોજ લોકો ખરીદી કરવા આવતા હોય છે. આ બંને ભરચક વિસ્તાર છે અને ખાસ કરીને મંગળ બજારની વાત કરીએ તો મંગળ બજારમાં વર્ષોથી બજાર ભરાય છે. આડેધડ લારી પથારા ગોઠવાય છે, સાથે સાથે વ્યાપારીઓ દ્વારા દબાણ પણ ઊભા કરવામાં આવે છે. ખરેખર આ ભરચક વિસ્તાર છે. હાલમાં જ મંગળ બજારમાં આગ લાગી ત્યારે માંડ માંડ ફાયર બ્રિગેડની ગાડી બજારમાં પહોંચી. જો કોર્પોરેશન ફાયર સેફ્ટી મુદ્દે વિવિધ જગ્યા પર જઈને જે રીતે દબાણો હટાવે, સીલ મારવાની કામગીરી કરી રહી છે, તો મંગળ બજારમાં ફાયર સેફ્ટી મુદ્દે કેમ નથી થતી કામગીરી? આ એટલો ભરચક વિસ્તાર છે કે ગમે ત્યારે કોઈ આગનો બનાવ બને તો મુશ્કેલી સર્જાઈ શકે તેમ છે.
મંગળ બજાર, કલા મંદિરનો ખાંચો, સાથે પાછળનો પાણીગેટ બાજુનો વિસ્તાર, જે વિસ્તારોની અંદર ગીચો ગીચ પબ્લિક હોય છે, જનતા જતી હોય છે, આ વિસ્તારોમાં હજુ ફાયર એનઓસી આવી છે કે નહીં તેની કેમ તપાસ કરી નથી? વિસ્તારોમાં આગ લાગે તો ફાયર બ્રિગેડની ગાડીઓ પણ જઈ શકે તેવી હાલત નથી. આ જ જાંબાજ કમિશનરને અમારો સવાલ છે કે આ જ વિસ્તારોમાં કોઈક એમ્બ્યુલન્સ કે એકસો આઠ જવી હોય તો જઈ શકે તેવા રસ્તા છે નહીં. વાહવાહી મેળવવા કરતાં જ્યાં પણ ગીચતાવાળા વિસ્તાર છે એવા વિસ્તારોમાં જાય, ગેરકાયદેસર દબાણો દૂર કરે, એવા વિસ્તારોમાં ફાયર એનઓસી ના હોય તો એને સીલ મારે. વડોદરા મહાનગરપાલિકાના જાંબાઝ કમિશનરશ્રી દ્વારા વડોદરા શહેરના સરદાર ભવનના ખાંચામાં ફાયર એનઓસીને લઈને તેમજ દબાણને લઈને નોટિસો આપ્યા વગર તાત્કાલિક ધોરણે ફૂલ ઝડપે કામ કર્યું અને જોવા જઈએ તો દુકાનો સીલ પણ કરી અને આજકાલમાં એ લોકોએ દબાણ પણ તોડી નાખ્યા. આવા જાંબાઝ કમિશનરને અમારે એમ પણ કહેવું છે કે વડોદરા શહેરની અંદર જે વિસ્તારો સિટીમાં આવેલા છે, જે તે મંગળ બજાર, કલા મંદિરનો ખાંચો, સાથે પાછળનો પાણીગેટ બાજુનો વિસ્તાર, જે વિસ્તારોની અંદર ગીચો ગીચ પબ્લિક હોય છે, જનતા જતી હોય છે, આ વિસ્તારોમાં હજુ ફાયર એનઓસી આવી છે કે નહીં તેની કેમ તપાસ કરી નથી? આ વિસ્તારોમાં ગેરકાયદેસર કેટલાક દબાણો છે એને કેમ હજુ દૂર કરવામાં આવ્યા નથી? આ જાંબાઝ કમિશનરને કેમ ખબર પડતી નથી કે આ વિસ્તારોમાં આગ લાગે તો ફાયર બ્રિગેડની ગાડીઓ પણ જઈ શકે તેવી હાલત નથી? આ જ જાંબાઝ કમિશનરને અમારો સવાલ છે કે આ જ વિસ્તારોમાં કોઈક એમ્બ્યુલન્સ કે એકસો આઠ જવી હોય તો જઈ શકે તેવા રસ્તા છે નહીં. તો આવા જાંબાઝ કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે જે એરિયા ભરચક છે, જનતાથી બરાબર ભરાયેલો રહે છે, લોકો ખરીદીઓ કરવા આવતા હોય છે, આવા વિસ્તારમાં આવા જાંબાઝ કમિશનર સાહેબ દ્વારા જે પણ ગેરકાયદેસર દબાણ હોય, ફાયર એનઓસી ના હોય ત્યાં જઈને તપાસ કરવી જોઈએ. આવા ખુલ્લા એરિયામાં જઈને દબાણો તોડીને એનઓસી વગર, એનઓસી નથી તો બંધ કરીને વાહવાહી મેળવવા કરતાં જ્યાં પણ ગીચતાવાળા વિસ્તાર છે એવા વિસ્તારોમાં જાય, એવા વિસ્તારોમાં જઈને ગેરકાયદેસર દબાણો દૂર કરે, એવા વિસ્તારોમાં ફાયર એનઓસી ના હોય તો એને સીલ મારે અને એકસો આઠ જાય તેવી વ્યવસ્થા કરે તેવી અમારી માંગ છે.
આજે જ આજ્ઞાને કાલે જઈને તમે તાળા મારી દો તો આ ખોટું છે. તમારે જો તાળા જ મારવા હોય તો એવી ઘણી જગ્યા છે મારી પાસે, તમને બતાવું, ત્યાં તમારું પીપળું બી નથી વાગતું, કારણ કે ત્યાં તમારું સેટિંગ ચાલે છે. આજે ઉઠ્યા તમે જઈને સીધું બંધ કરી દીધું તો એ લોકો ક્યાં જશે? એ લોકોના બી રોજના ઈએમઆઈ, જે મહિનાના ઈએમઆઈ હશે, રોજનો ખર્ચો કેવી રીતના કાઢશે?
વસ્તુ એ જ છે, જે દીવો હોય એની નીચે અંધારું હોય, બરાબર? તમે અહીંથી મોટી મોટી વાતો કરો છો, પણ તમારા ત્યાં સેફ્ટીના સાધનો નથી. કોઈ પણ દુકાનદાર હોય, એ તો તમારે માનવું પડશે કે ભાઈ સરકાર જે છે ભારતીય જનતા પાર્ટીએ નોકરી અપાવવામાં નિષ્ફળ નીવડી છે, એટલે આજે લોકોને કામ ધંધા કરવા પડે છે, લારીઓ લઈને ઊભું રહેવું પડે છે, બરાબર છે? હવે જે દુકાનની વાત આવે તો કોઈને શોખ તો છે નહીં. તમે સરકાર નિષ્ફળ રહી છે એટલે લોકો આજે દુકાનો ખોલીને બેઠા છે. હવે એનામાં તમે રાજકોટનો જે બનાવ બન્યો છે દુઃખદ છે. હવે એની માટે તમે આ લોકો પર આ રીતની તબાહી મચાવો કે ભાઈ તમે કહો કે ભાઈ મંગળ બજારમાં કેમ નહીં, તો બધે જ થવું જોઈએ, પણ એમને ટાઈમ આપવો જોઈએ. આજે જ આજ્ઞાને કાલે જઈને તમે તાળા મારી દો તો આ ખોટું છે. તમારે જો તાળા જ મારવા હોય તો એવી ઘણી જગ્યા છે મારી પાસે, તમને બતાવું, ત્યાં તમારું પીપળું બી નથી વાગતું, કારણ કે ત્યાં તમારું સેટિંગ ચાલે છે. બે હજાર અઢાર બે હજાર ઓગણીસ વીસથી અરજી આપેલી હોય છે સ્થાનિકોએ, બરાબર છે? આજ દિન સુધી એનો નિકાલ નથી આવ્યો, કોઈ જાતની ત્યાં કાર્યવાહી નથી થઈ. મારી સાહેબ પ્રૂફ સાથે છે મારી પાસે. અને જે લોકો આજે દુકાનો પર આ લોકો સીલ મારે છે એ લોકોને કહેવા માગું છું કે ભાઈ તમે આ બધું બંધ કરો, લોકોને હેરાન કરવાનું બંધ કરો, એમને ટાઈમ આપો. આજે ઉઠ્યા તમે જેને સીધું બંધ કરી દીધું તો એ લોકો ક્યાં જશે? એ લોકોના બી રોજના ઈએમઆઈ જે મહિનાના ઈએમઆઈ હશે, રોજનો ખર્ચો કેવી રીતના કાઢશે? અરે પણ રાજ રાજકારણવાળાને, આ નેતાઓને આગળ બેસાડવાની જરૂરત તો શું છે તમારે? તમે અધિકારી છો, તમે એમને અલ્ટિમેશન ટાઈમ આપી દો કે ભાઈ તમે અમે તમને મહિનાનો ટાઈમ આપીએ છીએ, મહિનામાં આટલા આટલા આ વસ્તુ તમારા આના દુકાનમાં જોઈએ, બરાબર છે? ના કરે પછી તમે કાર્યવાહી કરો. એનામાં નેતાનો રોલ જ ક્યાં આવે છે? આ તો નેતાઓ આવી આવીને પછી કટકીઓ ખાવાનું કામ કરે ભાઈ. આ લોકોને બેસાડવા જ ના જોઈએ નેતાઓને. અધિકારી ગવર્મેન્ટ અધિકારી છે, એને ગવર્મેન્ટના ગાઈડલાઇન પ્રમાણે કામ કરવાનું હોય છે. નેતાઓનો અહીંયા રોલ જ નથી આવતો. જ્યાં ખરેખર નેતાઓનો રોલ આવે છે ત્યાં તો એ લોકો કશું બોલતા નથી. વસ્તુ વસ્તુ એ જ છે, જે દીવો હોય એની નીચે અંધારું હોય, બરાબર? તમે અહીંથી મોટી મોટી વાતો કરો છો, પણ તમારા ત્યાં સેફ્ટીના સાધનો નથી, બરાબર? બીજી નવી બીજી એવી ઘણી જગ્યા છે, આ હિન્દુ બ્લડ બેંક છે, બરાબર? ત્યાં પણ સેફ્ટીનો કોઈ સાધન નથી. કેમ ત્યાં તમે જઈને એવું નથી કીધું કે ભાઈ બંધ કરી દો? ત્યાં તમે ટાઈમ આપો છો. એટલે ઘણી એવી વસ્તુઓ છે, લોકોએ વડોદરા લોકોએ પણ વિચારવા જેવી છે. અને જે અધિકારીઓ સત્તામાં બેઠા છે અંદર ગવર્મેન્ટ ઓફિસર, એમને પણ વિચારવું છે કે તમે કોઈ પણ અધિકારી જે નેતા હોય એને એવું ના રાખો કે આ નેતા છે, ખોટું કર્યું છે તો ત્યાં બી સીલ મારો. નાના નાના તમે ઉદ્યોગ જે ધંધા લઈને બેઠા છે તમે એમને હેરાન કરો છો, બરાબર? તમે કાયદો બધા માટે એક સરખો રાખો, એકને છોડી દેવાનો અને બીજાને પંપાળવાનો, આ કામ ધંધો બંધ કરો.
ગત સાંજે વડોદરાના બીજેપીના પૂર્વ કોર્પોરેટર વિજય પવાર દ્વારા એક સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવી હતી, જેમાં તેમણે લખ્યું છે કે શરમ આવી જોઈએ, એક નિર્દોષનો અપમૃત્યુ પછી જાગેલી પાલિકા સરદાર ભુવનના ખાંચામાં ઓટલા તોડી જવાબદારી નિભાવી રહી છે.
હવે જાણે નવા બજારમાં દુર્ઘટનાની જાણે રાહ જોઈ રહ્યો હોય તેમ લાગે છે. સાથે જ નવા બજારની સ્થિતિનો ફોટો પણ મૂકવામાં આવ્યો હતો. મંગળ બજાર જેવી નવા બજારની પણ આવી સ્થિતિ છે. હવે પૂર્વ કાઉન્સિલર પણ મેદાનમાં આવ્યા છે. જોકે તેમણે પાલિકા દ્વારા કરવામાં આવેલી કામગીરીની સોશિયલ મીડિયામાં ભડાસ કાઢી છે. ટૂંકમાં પૂર્વ કાઉન્સિલર વિજય પવારે પાલિકાની પોલ ઉઘાડી પાડી છે.
શહેર પ્રત્યે એટલો પ્રેમ હોવો જોઈએ. હવે તમે શહેર પ્રત્યે પ્રેમ ના રાખો એટલે આવો ધંધો થતો હોય. આ બધી અમારા લોકોના નેતાની બી જવાબદારી હોય, ધારાસભ્ય બી એટલા જવાબદાર હોય, કોર્પોરેટર બી એટલા જવાબદાર હોય. કાપડાવાળા ઈમલા કહેવાય, જેનું ભાડું બી મહાનગરપાલિકા લેતી નથી, ફક્ત ને ફક્ત ઈમલાના વેરા હોય. એ વેરાવાળા ઈમલાને આ લોકોએ પાક્કી દુકાન બનવાની પરમિશન આપી દેવામાં આવી, બે માળની પરમિશન. બસોની જગા પર જે પહેલાં બસ હતી એની જગા પર પોલીસવાળાએ દબાણ કરી દીધું છે, રિક્ષા રોડ પર હતી. સ્થાનિકો જાય ક્યાં? દરવાજા વિસ્તારની અંદર ડગલા બંધ ગેરકાયદેસર બાંધકામ થયા છે. એટલે સમગ્ર જવાબદારી ટાઉન પ્લાનિંગની મહાનગરપાલિકાની થાય છે, નહીં કે આ લોકોની. આમાં શું છે કે તમને શહેર પ્રત્યે એટલો પ્રેમ હોવો જોઈએ. હવે તમે શહેર પ્રત્યે પ્રેમ ના રાખો એટલે આવો ધંધો થતો હોય. આ બધી અમારા લોકોના નેતાની બી જવાબદારી હોય, ધારાસભ્ય બી એટલા જવાબદાર હોય, કોર્પોરેટર બી એટલા જવાબદાર હોય. હવે અમે બે હજાર સોળમાં એક લેટર લખેલો છે, બાંધકામ વિશે જ લખેલો ને કોમન એક બાંધકામ માટે નહીં, સમગ્ર ચાર દરવાજા વિસ્તાર માટે લખેલો છે. કમિશનરને લખેલો છે કે શોપિંગ સેન્ટર, કોમર્શિયલ એપાર્ટમેન્ટ, શોરૂમના ફાયર સેફ્ટી સર્ટિફિકેટની અંગેની તપાસ કરવા બાબત. હવે અઢારમાં મેં લેટર લખતો હોઉં ફાયર સેફ્ટી માટે, તો ફાયર સેફ્ટી માટે બધા કોમ બધા કોમ્પ્લેક્સના મંગળ બજાર, ઘડિયાળી પોળ, તમારા નવા બજારની અંદર ચાર દરવાજા વિસ્તારના જે બી તમારા કોમ્પ્લેક્સ એના નામો બી લખેલા છે. તો આ ફાયર સેફ્ટીની જવાબદારી ચેક કરવાની કમિશનરની છે. આ અઢારમાં મેં જ્યારે કાઉન્સિલર હતો ત્યારે લેટર લખેલો છે અને હાઉસમાં બી આની રજૂઆત કરતો, તેમ છતાં બી આજ દિન સુધી એના પર કોઈ કાર્યવાહી થઈ નહીં. સરદાર ભવનના ખાંચામાં હમણાં કાલે ઓટલા બોટલા તોડીને બધી દુકાનો બુકાનો અડધી દુકાનો ખોલી દીધી. એની અંદર કોમ્પ્લેક્સ છે, મોટી મોટી ત્રીસ ત્રીસ ફૂટના શટર લગાડેલી દુકાનો છે. એ દુકાનો તમારે પાછળ દસ ફૂટ જવી જોઈએ, એ જવાબદારી કમિશનરની છે. જો એ દુકાન ખુલી જાય તો તમે ખોટું કરી રહ્યો છો એવું સાબિતી થાય. એ જ પ્રમાણે નવા બજારની અંદર તમે આવો તો બે હજારની સાલની અંદર નવા બજારની દુકાનોના લીધે રોડ સાંકડો હતો અને જે તે ટાઈમે સાઠ ફૂટનો રોડ બનાવવાનો હતો, પણ સાઠ ફૂટનો રોડ બનાવી ના શક્યા, એ ચાળીસ ફૂટનો રોડ બનાવ્યો અને કોટ તોડીને કોર્ટની અંદર દુકાન તો ના કહેવાય, નવા બજારની ઈમલા કહેવાય, છાપરાવાળા ઈમલા કહેવાય, જેનું ભાડું બી મહાનગરપાલિકા લેતી નથી, ફક્ત ને ફક્ત ઈમલાના વેરા હોય. એ વેરાવાળા ઈમલાને આ લોકોએ પાક્કી દુકાન બનવાની પરમિશન આપી દેવામાં આવી. બે માળની પરમિશન, ગ્રાઉન્ડ પ્લસની પરમિશન આપવામાં આવી. દુકાનો બની ગઈ, તેમ છતાં જે ઓરિજિનલ ઈમલો રહેતો હતો એટલા જ દબાણો આજે બી નવા બજારમાં થાય છે. તમે વાર તહેવારે તમે જાઓ નવા બજારની અંદર, નવા બજારને બાજવાડાની અંદર એક સમય એવું હતું કે એ આ બાજુથી નો એન્ટ્રી હતી, નવા બજારમાંથી તમારે ઘુસાય, ચાંપાનેર બાજુ નીકળાય, બાજવાડામાંથી તમારે પેલી બાજુ પ્રતાપ ટોકીથી ઘુસાય નહીં, એવા નો એન્ટ્રીના બોર્ડ હતા કાયદેસરના. એ કલા મંદિરના ખાંચામાંથી જ તમારે જવાય અને બાજવાડામાંથી તમારે નીકળાય, એ બોર્ડ ગાયબ થઈ ગયા. અને આ ત્રણે ત્રણ ગલી, નવા બજાર કહો કે બાજવાડા કહો કે તમે કલા મંદિરના ખાંચો કે મંગળ બજાર કહો, આ બધું જ તંત્ર મહાનગરપાલિકાની અનાવડતના લીધે આ બધું થઈ રહ્યું છે. તમે માંડવી બાજુથી રિક્ષા જુઓ, ચારે બાજુ રિક્ષા સ્ટેન્ડ છે, ટર્નિંગ પર જ જ્યાં રિક્ષા તમારે સ્ટેન્ડ નથી. બસોની જગા પર જે પહેલાં બસ હતી એની જગા પર પોલીસવાળાએ દબાણ કરી દીધું છે, રિક્ષા રોડ પર હતી. સ્થાનિકો જાય ક્યાં? આજે તમે ધીરે ધીરે તમે જુઓ, ઘડિયાળી પોળ કહો કે બાજવાડા કહો કે નવા બજાર કહો, લોકો રહેણાંક મકાનો લઈ, રહેણાંક પરમિશન લઈ તે ગાડી કોમર્શિયલ ધંધા કરી રહ્યા છે, ગોડાઉનો બનાવી રહ્યા છે, દુકાનો ખોલે, અને એ દુકાનો સાહેબ બધી પ્લાસ્ટિકના સામાનની, કાપડની એવી દુકાનો છે. જે લોકો વેચીને જતા રહ્યા, જેમની પાસે પૈસા હતા એ લોકો તો બહાર બંગલા લઈ લીધા. પણ હાલમાં જે બાજવાડા વિસ્તારની અંદર જે લોકો રહે છે એ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે કે જવાનું કઈથી ને આવવાનું કઈથી. તમે બીજી એક વાત કરીએ કે બે કલાક માટે રિક્ષા બંધ કરવામાં આવી. હવે એ બે રિક્ષા બે બે કલાક માટે રિક્ષા બંધ કરવામાં એનો કોઈ મતલબ છે નહીં. એ બધી રિક્ષા પાંચથી સાત ગલીઓમાં જ ફરતી હોય છે અને અમુક રિક્ષાઓ માંડવી સુધી આવતી હોય છે. ટ્રાફિક પોલીસવાળા ત્યાં ઊભા રહીને જોતા હોય છે. આપણે એમને રજૂઆત કરીએ તો કે અમે શું કરી શકીએ, અમે આખો દિવસના કામ કરેલા થાકી ગયા. આવો જવાબ મને આલેલો છે એ લોકોએ કે અમે થાકી જઈએ છીએ. એટલે ભાઈ, બોર્ડર પર પેલો આર્મીવાળો જંગલમાં ઊભો રહે છે વરસાદમાં, તમે આગળ સિટીમાં નહીં ઊભા રહી શકતા, આવો એમનો જવાબ હોય છે.